જય Shri Krishna, welcome back to my YouTube channel. ઘણા ટાઈમ પછી બ્લોગ શૂટ કરું છું. I think last મેં મકર સંક્રાંતિ ઉપર મૂકેલો હતો અને બસ પછી અત્યારે છે, કારણ કે એક રીઝન આવી ગયું હતું એટલા માટે. તો અત્યારે હવે આજે છે કે હું બ્લોગ સ્ટાર્ટ કરું છું. I think 28 તારીખ છે, 28/1. અને હવે બસ એવો છે કે કન્ટિન્યુઅસ બ્લોગ સ્ટાર્ટ કરીશ. અને અત્યારે તમને ઘરને એવું અલગ દેખાતું હશે કે અત્યારે હું મારા મમ્મીના ઘરે છું એટલા માટે. તો બસ હવે શું કહેવાય, સવારનો ટાઈમ છે, 9:15 વાગી ગયા છે. અને મેં કીધું ચલો હવેથી તો ફાઇનલ, કાલે બ્લોગ સ્ટાર્ટ કરવો હતો તો કાલે કંઈ પણ બ્લોગ સ્ટાર્ટ ન થયો, તો મેં કીધું ચલો આજે ફાઇનલ બ્લોગ સ્ટાર્ટ કરી દઉં. તો બસ જો આજે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને બસ હવે કન્ટિન્યુ હવે બ્લોગ આવશે જ, કારણ કે પછી હું નેક્સ્ટ પાછી અમદાવાદ જવાની છું, તો એ બી તમને મેં સુરતથી શું શું પરચેસ કર્યું ને એ બી મારે બતાવવાનો તમને લોકોને ટાઈમ નહોતો, કારણ કે એકચ્યુઅલી એવું હતું કે મારું રેઝિન આર્ટનું એટલું લોડેડ કામ હતું, એટલું લોડેડ કામ હતું કે તમે વાત જ પૂછોમાં. એટલે એ બધું સાથે હતું ને એટલે કોઈ વસ્તુ નહોતી થઈ. તો એવું છે. તો ચલો મારા મમ્મી સાથે તમને મળાવું. મારા મમ્મી છે રસોડામાં અને એ કરે છે. શું બનાવો છો મમ્મી?
છાશ બનાવું છું જો. હાલો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બધાયને.
કેમ છે?
બધાયને કેમ છે? બધાયને મજામાં જ હશો.
છાશ બનાવે છે સવારમાં.
હાલો, છાશ બનાવું છું જો. હા, માખણ ઉતારવું છે.
છાશ. છાશ બનાવે છે મારી મમ્મી. મમ્મી
હા,
તો છાશ બનાવે છે.
યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ.
યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ. અને છાશ બનાવે છે. બસ હજુ બધું કામ બાકી છે, હવે બધું કામ હમણાં ફિનિશ થઈ જાય પછી મળીએ, તમારી સાથે વાતચીત કરીએ. તો ચલો મળીએ પછી. તો અત્યારે વાગી ગયા છે 11 અને મારે અહીંયા હોય છે તો મમ્મી પણ વટાણા બાફતા ભૂલી ગઈ. વટાણા જો આ રીતના હે ને, હા બસ પોટલીમાં નાખી દેવાના ને પછી બાફવા મૂકવાના. કા મમ્મી? ભૂલી ગયા ને એટલે હવા કાઢશું હવે, એટલે બે વખત તમારે બાફવા ન પડે. જો વેજીટેબલ્સ બધું બાફવા મૂકી દીધું. આ રીતના પોટલી વાળી દેવાની, ઓમ વાળી દેજો. હા,
બસ.
એટલે એમ હે ને બફાઈ જાય સરસ રીતે. કા મમ્મી?
અસલ બફાઈ તે દી
હમ હમ કહું સરસ રીતે બફાઈ જાય એટલા માટે.
મસ્ત.
ને હવે જો અહીંયા ટમેટા છે ને એ કટિંગ થઈ છે. બે ડીપાર બે વખત કરશું. અત્યારે અમારા પૂરતી જ ખાલી વઘાર કરશું, સાંજે પાછો વઘાર કરશું કા મમ્મી?
હમ હમ.
એટલે ગરમ ગરમ ભાવે એમ વધારે.
ગરમ ગરમ મજા મજા આવે.
એટલે એ અલગ રાખી દેશું બાફેલી પછી.
ટમેટા એટલા હજી સુધારું
બસ એટલા જ અત્યારે પૂરતા જ છે ને, એટલા જ કરો.
છે. નકર એકાદું સુધારું સુધારું થઈ જાય ને.
ના ના. હમ
ભરી લઉં ને.
એટલે એવું છે. તો બસ અત્યારે હવે સુધારાઈ ગયું છે. 11:45 વાગી ગયા. પોણા કેવા ટાણું થતા, 11:45 વાગી ગયા.
ફૂલોની ખેતી કોરો ખાઈ લે કેવા ટાણા.
અને બસ હવે એટલે હવે કલાક જેવું થાય કા મમ્મી? હમણાં રોટલી કરી નાખશે પછી કા મમ્મી?
હા, રોટલી વાળી કરી નાખ.
હા, અને બસ પછી તો સીધી ભાજી બફાઈ જાય એટલે વઘાર કરવાની રહે ને થોડીક જ છે ખાલી, મા દીકરી પૂરતી જ અત્યારે વઘાર કરવાની છે. તો ચલો મળીએ પછી. અહીંયા રોટલી બનવા માંડી છે કા મમ્મી?
હા.
અમારે રોટલી હોય છે, બ્રેડ કે એવું કમે શું કહેવાય પાઉં કે એવું કંઈ નથી ખાતા, એટલે અત્યારે રોટલી. સાંજે ભાઈ કહે તો પરાઠા જેવું કરી નાખશું. બફાઈ ગઈ મમ્મી અહીંયા?
હમ.
અહીંયા ભાજી છે એ બફાઈ ગઈ છે, હવા નીકળે એટલે પછી થોડીક અલગથી કાઢીને જો આદુ મરચાંની પેસ્ટ પણ કરી લીધી છે. અને રોટલી અમારા પૂરતી જ અત્યારે કરી છે, ઓનલી ફોર કા મમ્મી?
હા, થોડીક જ થઈ છે.
પછી ખોટી વધે ને કા મમ્મી?
હા. હા, તઈ હાલો બધા રોટલી ભાજી ખાવા.
અમારે નવું હોય રોટલી ને ભાજી. તો બસ હવા નીકળે એટલે થોડુંક અલગ કાઢીને બીજું પછી કુકરમાં જ રાખી દેશું કા મમ્મી?
હમ. બીજું કુકરમાં જ હોય ને.
હા, એટલે શું કે ઓલું ન થાય એમ.
હમ.
તો એવું છે. અને બસ હવે મસ્ત મજાની ભાજી છે ને રેડી થઈ ગઈ છે. એકદમ તે રેડ કલર નથી, કારણ કે કાશ્મીરી લાલ મરચું યુઝ નથી કરેલું, થોડી સ્પાઇસી જોઈએ એટલા માટે. અને ઘરે તો આપણે જેવી બનાવીએ એવી રીતના બનાવી શકીએ. અને મસ્ત મજાની કૂક થઈ ગઈ છે, તેલ છે ઉપર આવી ગયું છે, તમે જોઈ શકો છો. અહીંયા એક્સ્ટ્રા જે સાંજ માટેની બનાવવાની છે તો એ બાફીને એમનો એઝ it is પાણીમાં જ રાખી દેશું, એટલે સાંજે ફરી પછી ગરમા ગરમ ચાલે, કારણ કે મારો ભાઈ સાંજે આવે એટલા માટે. તો બસ થઈ ગઈ છે. પાપડ પણ મારા મમ્મીએ શેકી લીધા છે, રોટલી પણ બની ગઈ છે. તો બસ હવે નીચે ઉતારી લઉં અને આવી જાઓ બધા માટે, બધા ભાજી ને રોટલી ખાવા માટે, કારણ કે અત્યારે શિયાળામાં શાક ને બધું સરસ આવે એટલે અત્યારે ભાવે કા મમ્મી? અને બસ ધાણા ભાજી નાખવાની છે મમ્મી. હા, તમે લઈ લેજો, મારા મમ્મી બધું ત્યાં લઈ લેશે. અને બસ પછી જમવા બેસી જશું. ચણામાં પધરાવાનું છે. જો ને ધાણા ભાજી પણ ભરપૂર માત્રામાં, કારણ કે અત્યારે સરસ આવે ધાણા ભાજી પણ એકદમ ફ્રેશ ફ્રેશ આવે ને એટલે મસ્ત ધાણા ભાજી પણ એડ કરી દઈએ એટલે એકદમ મસ્ત બને.
ચલો, તો બસ હવે જમવાની તૈયારી કરી લઈએ અને જમવા બેસી જાય. ઓલરેડી વાગી ગયા છે 12:30 જેવું તો થઈ જ ગયું હશે, 12:15 અને ઉપર 5 થઈ છે. તો બસ આવી જાઓ બધા જમવા માટે. અમે બપોરે મૂક્યો હતો વિડીયો, પાછો સાંજે સ્ટાર્ટ કર્યો કા મમ્મી? તો પાછા મારા મમ્મી રોટલી બનાવે છે. અહીંયા ભાજીની પ્રિપેરેશન થાય છે, એટલે ટમેટા છે એ ચડે છે. ભાજી તમને બતાવી હતી બપોરે, તે પેલી કરી નાખી છે અને ટમેટા થાય છે. વટાણા પણ અહીંયા બોઇલ કરેલા એકદમ મસ્ત છે. ક્યાં મમ્મી?
હા.
પાછા, કારણ કે તો શું કહેવાય, આરામ માથે જ હતા.
હા, અટાણ સુધી.
હા, એ મારે આરામ છે કરવાનો એટલા માટે, એટલે આરામમાં છે એટલે મારે કંઈ વર્ક નથી હોતું. એટલે ને બસ. અને મારી મમ્મીને બી ફ્રી જ હતા આજે, બપોર પછી કોઈ આવ્યું જ નથી કા મમ્મી? એટલે એમાં ને એમાં વાતુમાં ને વાતુમાં ટાઈમ સ્પેન્ડ કર્યો, એવું કર્યું છે. તો બસ હવે જો હમણાં ભાજીને થઈ જશે ને મારો ભાઈ આજે લેટ છે, 7:15 થઈ ગયા, નકર 7:10 આવી જાય કા મમ્મી? હા, બસ હવે આવતો જશે ને મારા મમ્મી રોટલી બનાવે છે ને મારા ભાજી થઈ જાય એટલે ગરમમાં ગરમ ભાજીને ખાઈ લઈશ. ને આજે પાછી હું જવાની છું અમદાવાદ, એટલે અત્યારની બસ છે, પછી 2-3 દિવસમાં પાછી રિટર્ન આવી જઈશ. તો એવું છે. તો ચલો વિડીયોને પણ અહીંયા એન્ડ કરું છું ફ્રેન્ડ્સ. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળતા રહીશું નવા ફ્રેશ વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.